ખાસ કરીને આજે જે બજેટ કેન્દ્ર સરકારમાં રજૂ કરવામાં આવ્યું, આ બજેટને અલગ અલગ મુદ્દાઓ પર હું જો ધ્યાન કેન્દ્રિત કરું તો સૌથી જ પહેલો મુદ્દો એક ઘરનું ઘર, દરેક વ્યક્તિનું એક સપનું હોય છે. ત્યારે આગામી 5 વર્ષની અંદર વધુ 2 કરોડ લોકોને ઘર આવાસો આપવામાં આવશે, એ ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે. કારણ કે હું જે સંસ્થા સાથે જોડાયેલો છું, શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, એ કચ્છ જિલ્લાની અંદર ભુજ, ગાંધીધામ તેમજ આપણા ગુજરાતના પાટનગરની નજીક આવેલું સૌથી મોટું સિટી એવું અમદાવાદ, તો આ 3 જગ્યા ઉપર હું ઘર વિહોણા લોકો માટેનું આશ્રય સ્થાન શેલ્ટર હોમ ચલાવી રહ્યો છું. જો આવા સપનાઓ લોકોને ઘરના મળે અને ઘર આપવાની વાત સરકાર કરતી હોય ત્યારે ખરેખર ખૂબ જ સારી વાત છે કે લોકોને પોતાના જીવનમાં પહેલું સપનું પોતાનું ઘરનું હોય છે, બીજું સપનું એમનું પોતાનું વાહનનું હોય છે, ત્રીજું સપનું એમનું સારી રીતે પરિવાર તમામ પ્રકારની સુખ સુવિધાઓ મેળવતા હોય એ પ્રકારનું હોય છે. ત્યારે પાયાની જરૂરિયાત લોકોની ઘરની હોય છે, તો આ ઘર બનાવવા માટેની જે બજેટમાં જોગવાઈ કરવામાં આવી એ ખૂબ જ મહત્ત્વની છે. નંબર 2, આ બજેટને જોતાં કે દરેક મહિલાઓ પર ધ્યાન કેન્દ્રિત વધુ કરવામાં આવ્યું છે કે રોજગારીની દ્રષ્ટિએ લઈ અને મહિલાઓને વિશેષ રોજગાર મળે અને 2, 5, 10, 15, 20 હજાર રૂપિયા જેવું નહીં પણ વાર્ષિક સારી રીતે કમાવી શકે એ પ્રકારેનું સરકારે બજેટમાં જોગવાઈ મહિલાઓલક્ષી કરવામાં આવી છે. સામાજિક હિતની વાત કરું તો ખાસ કરીને વિકલાંગ જે કે દિવ્યાંગો છે એ અને વયોવૃદ્ધ લોકો છે, તો સામાજિક વિભાગમાં પણ એમને બજેટની સારી એવી જોગવાઈ કરી છે, જેના કારણે સમાજના અલગ અલગ પ્રકારના લોકોને વિશેષ લાભ આ બજેટ દ્વારા મળવાનો છે.